જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે છીએ રાણપુરના રેલવે સ્ટેશનમાં અને આપણે જવાનું છે સુરેન્દ્રનગર મેળામાં. તો તમે છે ને સરસ મજાનો તમને મેળો બતાવીશ, તો છેલ્લે સુધી આ વિડીયોમાં બના રહેજો. અને જોવા આ છે આપણું રેલવે સ્ટેશન અને રાતના 8 વાગી ગયા છે, એટલે બધું તમને અંધારું દેખાય છે, કારણ કે આપણે હવે બાંદ્રામાં જવાનું છે. એટલે હજી બધા ભાઈબંધ આવે છે, એટલે આપણી પાસે આગળ મળીએ. સરસ મજાનો મેળામાં મજા આવશે. બધા એમ કે છે બહુ મસ્ત મજાનો મેળો છે. તો સારું, હવે મિત્રો આપણે આગળ મળીએ. જો મિત્રો, આજે અમારા રાણપુરમાંથી કેટલા બધા જો મેળો કરવા સુરેન્દ્રનગર માટે જવા માંડ્યા અને સુરેન્દ્રનગરમાં જઈને બાકાજીકી બોલાવે ને આપણે ફૂલ બાકાજીકી જો બોલાવીને આ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. જો ને આપણે બધા જઈને અંદર આમ ફૂલ જો બે ત્રણ જણા આગળ જાય છે. ફૂલ બાકાજીકી ગળતી છે સુરેન્દ્રનગર મેળા જોવા માટે. તો ફૂલ પબ્લિક છે, સરસ મજાના બધા ધડ ધડ કરે છે, જગ્યા હાટું થઈ બહુ ગળદી છે. જો આ ફૂલ ગળદી છે. હાલો મિત્રો, ફાઇનલી જો અમે બધા પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગર મેળામાં. આપણે જો મેળાની અંદર જવાનું છે. આ બધો જો મેળો કમ્પ્લીટ છે અને પબ્લિક પણ ધામ છે. જો મ્યુઝિક વાગે કોપીરાઇટ આવશે. હાલો, મેળો જામો જામો છે, સુરેન્દ્રનગર ફૂલ ગળદી છે મેળાની માલકો. બાકી આપણે સુરેન્દ્રનગરનો પહેલી વાર મેળો કરીએ છીએ, વઢવાણનો તો કર્યો, હજી વઢવાણના મેળામાં પણ આપણે જવાનું છે. જે આ બધો છે મેળાનો નજારો અને ગજરો પણ છે. જો મેળામાં ગજરો. ચાલો મિત્રો, જોવા બધો છે સુરેન્દ્રનગરનો સેવો સરસ મજાનો મોટો મેળો છે અને હજી આપણે વઢવાણ પણ મેળામાં જવાનું છે. તો આ પહેલા આપણે હું તમને સુરેન્દ્રનગરનો સરસ મજાનો મેળો બતાવું. અને વરસાદના હિસાબે ગારો પણ બહુ છે અને જો વેચવાવાળાને બધાને તકલીફ પણ બહુ પડે છે, કારણ કે પબ્લિક ઓછી થાય મેળામાં, એટલે બધી વસ્તુઓ ચાલે ઓછી અને બધી જગ્યાના ભાડા પણ બહુ હોય. પણ તોય સરસ મજાના મેળામાં માણસો પણ ઘણું છે અને મસ્ત મજાનું મેળાનું આયોજન છે. હજી સુરેન્દ્રનગર કરતાં આપણને વઢવાણ મજા આવશે.
અને આ જે ભૂત બંગલો, આ ભૂત બંગલો એવું પણ બધું જોવાનું, માણા ગરદી પણ બહુ છે અને ટિકિટ પણ બહુ છે. 100 રૂપિયા ટિકિટ છે ચકડોળમાં બેસવાની. અમે પણ ચકડોળમાં બેસવાના જ છીએ. તો આ સરસ મજાનું રાતે મેળો કરવાની બહુ જ મજા આવે, કારણ કે બધું ડેકોરેશન, લાઇટિંગ ફૂલ રાત્રે દેખાય, દિવસે આવું કંઈ દેખાય નહીં. તો પબ્લિક પણ વરસાદ હોવા છતાં ઘણી છે અને અમને પણ મસ્ત મજાનો આનંદ પણ આવે છે. સરસ મજાનો આખો મેળો મસ્ત. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વઢવાણ મેળામાં. હવે આપણે હું તમને બતાવીશ વઢવાણનો મેળો. છેલ્લે સુધી આ વિડીયોમાં જોતા રહેજો, બન્યા રહેજો. બાવળિયા ગ્રુપ વઢવાણ સિટી આપનું હાર્દિક સ્વાગત કરે છે. ચાલો મેળામાં. જો છે મેળામાં ફૂલ ગરદી. હલો મિત્રો, જો આ છે આપણે વઢવાણનો મેળો. કારણ કે વઢવાણના મેળામાં આપણને બહુ જ આનંદ આવે. દર ફેર આપણે વઢવાણના મેળામાં આવી જ છીએ. તો સરસ મજાનો અને રાજભા ગઢવીનો પણ પ્રોગ્રામ છે અને અહીંયા પણ આપણે આટો મારશું. અને જો રાતનો કેવો નજારો છે અને વરસાદ હતો એટલે તો ગારો તો હોય જ તે. બહુ સરસ મજાનો મેળો છે. અને જો મિત્રો, આપણે બધા રાણપુરના ભેગા થઈ ગયા છે એટલે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. રાણપુરના પણ અહીંયા બેઠા હતા અને આપણે પણ બેસી ગયા છે. પાણીપુરીની બાકાજીકી બોલાવે છે બેઠા બેઠા બધા, કારણ કે અમારા રાણપુરના બધા ભેગા થાય એટલે પાણીપુરીની બાકાજીકી બોલાવે બધા. સરસ મજાના જો મિત્રો, મજા આવી ગઈ છે પાણીપુરી નાસ્તો કરવાની. આપણે આવી ગયા છીએ રાજભા ગઢવીના પ્રોગ્રામમાં. આ છે રાજભા ગઢવીનો કાર્યક્રમ, સરસ મજાનો અહીંયા ચાલુ હતો અને લોક સાહિત્યની વાતો પણ હતી. સરસ મજાની બહુ જ મજા આવી, કારણ કે રાજભા ગઢવીના પ્રોગ્રામમાં. અને આ જો છે ફરતો મેળો પણ ચાલુ જ છે, એટલે મેળામાં પણ આનંદ આવે. તો મસ્ત મજાનું બધી રાશિઓ અલગ અલગ છે મેળાની, જેને જેમાં બેસવું એમાં 100 રૂપિયા ટિકિટ છે. આપણે પણ આ ચકડોળમાં બેસવાનું છે. પણ જો મિત્રો, અહીંયા આપણે પાછા રાણપુરના બધા ભેગા થઈ ગયા છે અને આપણે આનંદ કરીને થોડુંક શૂટિંગ લઈ લીધું છે સરસ મજાનું બધા સાથે. આ પણ બીજા છે, રાણપુરના જ છે, પણ બીજા મિત્રો ભેગા થઈ ગયા. હવે આપણે આ ચકડોળમાં બેસવા માટે ટિકિટ પણ લઈ લીધી છે. 100 રૂપિયા છે ટિકિટ અને આપણે આ ચકડોળમાં બેસી જઈશું. જો મોટો ચકડોળ છે અને એમાં પણ આપણે બેસી ગયા. સરસ મજાનો જો આનંદ લઈએ છીએ ઉપરથી, મજા આવે ભાઈબંધો સાથે, દોસ્તો સાથે. ઉપરથી નજારો કંઈક અલગ જ દેખાય છે. જો તમે પણ જોવો મિત્રો.